નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ અને તેના સમાચાર વિશે જાણવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે જ તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ સુધી શેર કરી દેજો, જેથી એમને પણ આ પ્રકારની માહિતી મળી રહે. અને તમને જો વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. સાવરકુંડલા 1380થી 1600, ધંધુકા 1352થી 1554, ઉપલેટા 1400થી 1615, ભિલોડા 1500થી 1550, બેચરાજી 1300થી 1380, વિરમગામ 1147થી 1576, જેતપુર 1000થી 1636, ખેડબ્રહ્મા 1501થી 1570, રાજકોટ 1450થી 1618, મોરબી 1400થી 1654, આંબલિયાસણ 1400થી 1529, પાટણ 1350થી 1626, તળાજા 1280થી 1601, હળવદ 1300થી 1605, જામજોધપુર 1300થી 1610, દિયોદર 1250થી 1300, સિદ્ધપુર 1342થી 1651, ભાવનગર 1151થી 1564, માણસા 1200થી 1609, વડાલી 1425થી 1645, અમરેલી 800થી 1645, પાલીતાણા 1300થી 1605, મોટા લીલિયા 1289થી 1581, હિંમતનગર 1500થી 1605, જામનગર 1100થી 1595, અંજાર 1250થી 1600, ગોઝારિયા 1330થી 1600, ગોંડલ 1100થી 1606, વિજાપુર 1400થી 1632, ઇકબલગઢ 1261થી 1537, કડી 1400થી 1626, વિસનગર 1230થી 1647, હારીજ 1300થી 1505, મહુવા 1260થી 1551, વાંકાનેર 1320થી 1563, તલોદ 1500થી 1603, શિહોરી 1300થી 1551, થરા 1306થી 1593, ધાંગધ્રા 1182થી 1600, તો મિત્રો, આ હતા આજના તાજા કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ શેર કરી દેજો, જેથી કપાસના તાજા બજાર ભાવ અને એના લગતી માહિતી મળી જાય. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.